વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદીમાં નિષ્કુળાનંદ સ્વામી સાધના માર્ગની અંદર જીવતો કોણ છે તે સમજાવી રહ્યા છે. જે વ્યક્તિના જીવનમાં ધર્મ નથી, જે વ્યક્તિના જીવનની અંદર જ્ઞાન નથી, જે વ્યક્તિના જીવનની અંદર ભક્તપણું નથી, સત્સંગીપણું નથી, સાધુપણું નથી, નિષ્ઠા નથી, ભજન અને ભક્તિ કરતા નથી અને દેહાભિમાન યુક્ત જે જીવન જીવે છે અને ભગવાન અને ભગવાનના સંતનો અભાવ અને અવગુણ લઈ ખંડન મંડનમાં પડે છે, એ ગમે તેવો બાહ્ય દ્રષ્ટિએ મોટો કહેવાતો હોય, ભક્ત કહેવાતો હોય, સાધુ કહેવાતો હોય, લોક દ્રષ્ટિએ કરીને ઘણો મહાન કહેવાતો હોય, તો પણ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે મળદું છે, મરેલો છે. આજે આપણે ચોસઠ પદીના ચુમ્માલીસમાં પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. જેમ મહાજળમાં મગર સાગર સૌને રાખે રે, નાના મોટા કરી રહે ઘર, કોઈને ન કાઢી નાખે રે. પણ જ્યાં લગી જીવ હોય ત્યાં લગી તેમાં રહે રે, વણ જીવે રહી નહીં કોઈ, લેરે દૂર નાખી દે રે.
હરિજનનું જીવન છે ધર્મ, પોતે પોતાનો પાળે રે, તજે નહીં ભજે પરબ્રહ્મ, તો રહે તેમાં સદા કાળે રે. વણ જીવે હોય નહીં વાસ, સતસંગ સિંધુ માઈ રે, કરવો નિષ્કુળાનંદ તપાસ, કયું નથી કોડું કાંઈ રે. એટલું સુંદર દ્રષ્ટાંત આપીને જે નજર સામે આપણે જોઈ શકીએ છીએ, આપણા મનમાં, બુદ્ધિમાં, દિલમાં, દિમાગમાં વાત ઉતરી જાય એવી સરળ ભાષામાં અને સરળ દ્રષ્ટાંતો સાથે સ્વામી સમજાવી રહ્યા છે કે સમુદ્ર કેવો છે. એ સમુદ્રની અંદર મગર છે, મચ્છ છે, નાના જીવજંતુ છે. આ સાગર સમુદ્ર તમામને પોતાના પેટાળની અંદર રાખે છે અને સૌ કોઈ પોતપોતાના ઘર બનાવીને પોતપોતાની જગ્યા નક્કી કરીને રહેતા હોય છે. સમુદ્ર કોઈને જાકારો નથી આપતો, કાઢી નથી મૂકતો, પરંતુ એ રહી ક્યાં સુધી શકે કે જ્યાં સુધી એ જીવ પ્રાણીમાં, મગરમાં, મચ્છમાં, માછલીમાં, નાના મોટા જીવ જળચર પ્રાણીમાં જ્યાં સુધી જીવ છે, જીવ તો છે ત્યાં સુધી તેમાં રહી શકે છે. પરંતુ જ્યારે શરીરમાંથી જીવાત્મા નીકળી જાય, પ્રાણ નીકળી જાય, તો એને દરિયા કાંઠે ફેંકી દેવામાં આવે છે. એ મળદું તરતું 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 દરિયા કિનારે આવી જાય છે. સમુદ્ર પોતે એને કાઢતો નથી, પરંતુ એની દશા એવી પ્રકારની બની ગઈ કે સમુદ્રમાં રહી શકતો નથી. આ સમુદ્ર સત્સંગ છે, સમુદ્ર જેવો છે. આ સત્સંગ કોઈને જાકારો નથી આપતો. ભગવાન અને સંત કોઈને કાઢતા નથી, હડધૂત કરતા નથી, અનાદર કરતા નથી, ફેંકી દેતા નથી, ધકેલી દેતા નથી. પરંતુ જ્યારે સાધક, ભક્ત કે સાધુના જીવનની અંદર ધર્મ ન રહે, જ્ઞાન ન રહે, વૈરાગ્ય ન રહે, ભક્તિ ન રહે, નિયમ નિશ્ચય ન રહે, ત્યારે આ સત્સંગ રૂપી સમુદ્રમાંથી તે ફેંકાઈ જાય છે. અને એટલા માટે સ્વામી અહીંયા બતાવે છે, હરિજનનું જીવન છે ધર્મ, પોતે પોતાનો પાળે રે. આપણો પ્રાણ એટલે શું? ધર્મ. આપણું જીવન એટલે ધર્મ.
આપણો પ્રાણ, આપણો આત્મા એટલે સત્પુરુષ ભગવાનની સ્વરૂપ નિષ્ઠા એ ધર્મ છે જે વ્યક્તિના જીવન સાથે વણાયેલો છે. એને સત્સંગમાં રહ્યા થકા ગમે તેવા દુઃખ આવે, અપમાન થાય, તિરસ્કાર થાય, છતાં પણ એનો ત્યાગ કરીને જાય નહીં, કારણ કે એનામાં પ્રાણ છે, આત્મા છે, ધર્મ છે. અને ધર્મ વગરનું જીવન, વિદ્વાનો કહે છે, આહાર નિદ્રા ભયમૈથુનમ ચ સામાન્યમેતત પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભિ સમાના. આહાર, નિદ્રા, ભય ને મૈથુના ચાર વસ્તુ દુનિયાના જીવ પ્રાણી માત્રની અંદર દેહધારીમાં જોવા મળે છે. પરંતુ માણસને માણસ ક્યારે કહેવાય, ભક્ત અને ભક્ત ક્યારે કહેવાય, સાધુને સાધુ ક્યારે કહેવાય, સજ્જનને સજ્જન ક્યારે કહેવાય, સત્સંગીને સત્સંગી ક્યારે કહેવાય કે જ્યારે એના જીવનની અંદર ધર્મ વણાયેલો હોય ત્યારે. ધર્મયુક્ત અને સદાચારયુક્ત એનું જીવન હોય તો એ માણસ છે. ધર્મેણ હીના પશુભી સમાના, જે વ્યક્તિના જીવનની અંદર ધર્મ નથી તો શિંગડા ને પૂંછડા વગરનું પશુ જીવન છે એનું. ધર્મની અંદર થોડા ઊંડા ઉતરવાની જરૂર છે. સવારના સ્નાન કરી પૂજા કરવી તે પણ ધર્મ છે. મંદિરે દેવ દર્શન કરવા માટે જવું તે પણ ધર્મ છે. દાન ધર્માદો કરવો, પાઠ પ્રદક્ષિણા કરવા, તીર્થયાત્રા કરવી, ગરીબ ગુબડાને દાન આપવું, સાધુ સંતોની સેવા કરવી એ પણ ધર્મ છે. પરંતુ ધર્મનો મર્મ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી આપણે સો ટકા ધાર્મિક કહેવાઈએ નહીં. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં લખ્યું, ધર્મ ધર્મ સહુ કહે, પણ ધર્મ ધર્મમાં ભેદ છે. ધર્મ ધર્મ સહુ કહે, પણ ધર્મમાં મોટો મર્મ છે. પ્રગટ પ્રભુના વચનથી એથી કયો મોટો વળી ધર્મ છે. ધર્મ ધર્મની વાતો ઘણા બધા કરે છે, પણ ધર્મના મર્મને, ધર્મના રહસ્યને, ધર્મના સિદ્ધાંતને લોકો સમજી શકતા નથી. દૈહિક ધર્મ, વ્યવહારિક ધર્મ, સાંસારિક ધર્મ, પારિવારિક ધર્મ, એ બધા ઘણા પ્રકારના ધર્મ છે. સામાજિક ધર્મ, કૌટુંબિક ધર્મ.
પરંતુ સાચો ધર્મ ભગવાનના વચન પ્રમાણે વર્તવું એ સાચો પ્રગટ પ્રભુના વચન એ મોટો ધર્મ છે. પાંચ હજાર વર્ષ પહેલા આપણે સૌ જાણીએ છીએ કે યુધિષ્ઠિર રાજા ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ કહેવાતા હતા. જીવનના છેલ્લા શ્વાસ સુધી ક્યારેય પણ અસત્યનું ઉચ્ચારણ કર્યું નથી. તો પણ અર્જુનની તુલનામાં ન આવે. અર્જુન એક એવી વ્યક્તિ છે, એવો ભક્ત છે કે જેનામાં સ્વરૂપનિષ્ઠારૂપી ધર્મ દ્રઢ થયેલો છે. મહાભારતના યુદ્ધની અંદર અશ્વત્થામા મરાયો એવો જાહેરાત કરવા માટેની વાત યુધિષ્ઠિરને કહેવામાં આવી કે તમે જાહેર કરો કે યુધિ અશ્વત્થામા અણાયો છે, અશ્વત્થામા હતયિત પ્રભુ. યુધિષ્ઠિરે વિચાર કર્યો કે આવું આ મર્યો નથી, મારે બોલવું કેમ? ભગવાને પોતે પણ કહ્યું કે અમારા વચને કરીને જાહેરાત કરો કે અશ્વત્થામા મરાયો છે, અને અશ્વત્થામા મરાયો છે એવી જાહેરાત થશે તો દ્રોણાચાર્ય પોતે ગમગીન બની જશે, શક્તિહીન બની જશે, આક્રંદ કરશે અને યુદ્ધની અંદર રણના મેદાનમાં અત્યારે જે શુરાતનથી લડે છે એવી રીતે લડી નહીં શકે. બાકી જો એને કહેવામાં નહીં આવે તો પછી આ પાંડવોનો કચ્ચર ઘાણ બોલાવી નાખશે. માટે હે યુધિષ્ઠિર, તમે બોલો કે અશ્વત્થામા મરાયો છે. ત્યારે અશ્વત્થામા મરાયો એ બાબતની જાહેરાત કરવા માટે મનમાં ઘણું બધું મંથન કર્યા પછી યુધિષ્ઠિર કેવી રીતે બોલ્યા? વૈકલ્પિક રીતે બોલ્યા કે નરોવા કુંજરોવા, અશ્વત્થામા મરાયો પરંતુ અશ્વત્થામા નામનો હાથી મરાણો કે દ્રોણાચાર્યનો પુત્ર અશ્વત્થામા મરાયો? નરોવા કુંજરોવા. અને છેલ્લે સુધી એમને સંશય ન થયો, મટ્યો નહીં. અને એટલા માટે ભગવાન ગીતાની અંદર કહેવામાં આવે છે, કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષ ઈષ્યામિ મા શુચ. હે અર્જુન, તારા મનના માનેલા તમામ ધર્મનો પરિત્યાગ કરીને મારા એકના શરણે આવી જા અને મારા વચન પ્રમાણે હું કહું એ પ્રમાણે કર, તો કોઈ જાતની ચિંતા ન કરીશ, તારો મોક્ષ કરવા વાળો હું બેઠો છું. અને ભગવાનના વચનની અંદર કોઈ જાતનો સંદેહ કર્યા સિવાય, તર્ક વિતર્ક કર્યા સિવાય ગાંડીવ ધનુષ હાથમાં લઈ કુરુક્ષેત્રના મેદાનની અંદર હજારો યોદ્ધાઓનો કચ્ચર ઘાણ તેમણે બોલાવ્યો છે.
અને એટલા માટે મહારાજે પોતે કહ્યું કે ધર્મનિષ્ઠા કરતા પરંતુ સ્વરૂપનિષ્ઠાની મહાનતા વધારે છે. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. કે સ્વરૂપનિષ્ઠા રૂપી ધર્મ જે વ્યક્તિના જીવનની અંદર અણુસરખો પણ હોય તો ભગવાન એની મહા દુઃખો થકી રક્ષા કરે છે. ભગવાન પ્રગટ પૃથ્વી ઉપર વિચરતા હોય અને વચન પ્રમાણે જે વર્તે એ ધર્મ છે. શાસ્ત્રમાં લખાયેલા વર્ણાશ્રમના ધર્મ, સંસારીના ધર્મ, ત્યાગાશ્રમના ધર્મ, બ્રહ્મચારીના ધર્મ, આચાર્યના ધર્મ, આચાર્ય પત્નીના ધર્મ, સધવા વિધવાના ધર્મ, ઘણા બધા ધર્મ છે. અને એ ધર્મનું પાલન કરવાથી સંસારમાં, વ્યવહારમાં, સમાજમાં એની પ્રતિષ્ઠા વધે અને લોકો વાહવા કરે, પરંતુ કલ્યાણ પ્રાપ્ત કરવા માટે પ્રગટ ભગવાનના વચનની અંદર નિસ્તર્ક રીતે, નિસંશય રીતે પાલન કરે તો એ મોટા મોટો ધર્મ અને એના દ્વારા એના આત્માનું કલ્યાણ થાય છે. આવા ગુણાતીત સંત જે ભગવાનનું પ્રગટ સ્વરૂપ છે, એવા મહાન સંતના વચનમાં વિશ્વાસ રાખીને આપણે માનવાનું છે કે ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામના અધિપતિ છે, સર્વોપરી સર્વ અવતારના અવતારી છે, પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. એનાથી કોઈ પરતત્વ નથી, એનાથી કોઈ પરસત્તા નથી. એ ભગવાન સ્વામિનારાયણ કરતા હરતા છે, સદા સાકાર છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે. અને એ ભગવાનના ગુણાતીત સંત દ્વારા પૃથ્વી ઉપર પ્રગટ છે. આવી રીતે આ વચનમાં વિશ્વાસ રાખીને માનીએ, એનાથી દુનિયામાં બીજો કોઈ મોટો ધર્મ નથી. આપણા બુદ્ધિના બળે કરીને ભગવાનને સમજી શકાય તેવું નથી. ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે બુદ્ધિની નહીં પરંતુ હૃદયની શુદ્ધિની જરૂર છે. અને એટલા માટે ગીતામાં કહ્યું, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરણાધિગચ્છતિ. મહંત સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરે છે કે ગીતાની અંદર ભગવાને શબ્દ પ્રયોગ કર્યો, એના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. એમાં કહ્યું કે જે શ્રદ્ધાવાન છે એને ભગવાનના જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ત્યાં આગળ એવું નથી કહ્યું કે બુદ્ધિમાન લભતે જ્ઞાનમ, ત્યાં કહેવામાં આવ્યું કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધા માને ભગવાન અને ભગવાનના સંતના વચનમાં સંપૂર્ણ વિશ્વાસ.
અને એવી રીતે વિશ્વાસ રાખીને સેવા સમાગમને સત્સંગ કરે તો એને ભગવાનનું જ્ઞાન થાય છે, ભગવાનનો મહિમા સમજાય છે, ભગવાનના આધ્યાત્મિક માર્ગની અંદર એ આગળ વધી શકે છે. એ ધર્મ સમજવો બહુ કઠણ છે. તર્કો પ્રતિષ્ઠ શ્રુતયો વિભિન્ના નૈકો મુનિર્યસ્ય વચ પ્રમાણમ ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ મહાજનો યેન ગતસ પંથા. વચનામૃત અને શિક્ષાપત્રી દ્વારા કે સત્સંગી જીવન દ્વારા કે બીજી આધ્યાત્મિક ગ્રંથો સંપ્રદાયના આપણે લઈએ એના દ્વારા બુદ્ધિશાળી માણસ એવું પણ નક્કી કરી શકે કે ભગવાન સ્વામિનારાયણ ભગવાન નહોતા. એવો વિદ્વાન કે જ્ઞાની દેખાતો માણસ એવું પણ તર્ક લગાવીને કહી શકે કે આ વચનામૃતના આધારે, ગીતાના આધારે, શિક્ષાપત્રી કે સત્સંગી જીવનના આધારે એવું પણ સાબિત કરી દેશે કરી દેશે કે ભગવાન સ્વામિનારાયણ માત્ર સમાજ સમાજ સુધારક હતા, આચાર્ય હતા, રામ જેવા હતા કે કૃષ્ણ જેવા હતા. તર્કો પ્રતિષ્ઠ શ્રુતયો વિભિન્ના. વેદોની શ્રુતિ પણ અલગ અલગ પ્રકારની વાતો કરતી હોય. ભગવાન નિરાકાર છે, સાકાર છે, સગુણ છે, નિર્ગુણ છે, ઘણી પ્રકારના શબ્દો છે. એ શબ્દોની બ્રહ્મજાળની અંદર કોઈ માણસ ફસાઈ જાય તો એને સાચું જ્ઞાન ભગવાનનું પ્રાપ્ત થઈ શકે નહીં. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ, કે ધર્મનું જે મૂળભૂત તત્વ એ ગુફાની અંદર છુપાયેલું છે. મહાજનો એન ગતસ પંથા, મોટા પુરુષો જે માર્ગે ચાલ્યા એ માર્ગે માનો. મેં અને તમે ભગવાન સ્વામિનારાયણને જોયા નથી, મેં અને તમે ગુણાતીતાનંદ સ્વામીને જોયા નથી. આપણે માત્ર ને માત્ર જે સંતના જીવનની અંદર ધર્મ છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે, ભક્તિ છે, નીતિ છે, સદાચાર છે, સંયમ છે, બ્રહ્મચર્ય છે, સાધુતા છે, અને જે સંતને આદિ અનાદિ કાળથી ભગવાન પુરુષોત્તમ નારાયણનો અવિનાભાવ સંબંધ છે, ભગવાનનો સાક્ષાત્કાર છે, એવા ગુણાતીત સંત યોગીજી મહારાજના વચન પ્રમાણે માનીએ. યોગીજી મહારાજે કહ્યું કે પ્રમુખ સ્વામી એ શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ જ કહેવાય, એમાં રોમનો ફેર નહીં. અને યોગી બાપાએ કહ્યું કે પ્રમુખ સ્વામી મારું સર્વસ્વ છે. અને પ્રમુખ સ્વામીએ કહ્યું કે મહંત સ્વામી મારી જગ્યાએ તમારા સૌના ગુરુ છે. એના વચનની અંદર સંપૂર્ણ વિશ્વાસ રાખીને આપણે સાધના આરાધના કરીએ તો એ સાચો ધર્મ છે. અને એવી પ્રકારનો ધર્મ જે વ્યક્તિના જીવનની અંદર છે એ સત્સંગમાં છે, અને સત્સંગથી કદાચ લાખો ને કરોડો માઇલ દૂર હોય તો પણ એ સત્સંગમાં છે, ભગવાનની બાજુમાં છે, ભગવાનના ચરણ કમળમાં બેઠો છે. અને કદાચ કોઈ ભક્ત સાધુ વડતાલમાં, ભુજમાં, ગઢડામાં, ધોલેરામાં, જુનાગઢમાં ભગવાનની જે દિવ્ય અલૌકિક મૂર્તિના ચરણ કમળ પકડીને બેઠો હોય, પરંતુ ભગવાનને જે રીતે સમજવા જોઈએ એ રીતે સમજતો ન હોય, ભગવાનના વચનમાં વચનામૃતમાં શ્રદ્ધા ન હોય, સંતના વચનમાં શ્રદ્ધા ન હોય અને નિયમ ધર્મ પ્રમાણે એનું જીવન ન હોય, તો ભગવાનની મૂર્તિના ચરણ પકડીને બેઠો છે છતાં પણ, અરે ભગવા કપડાં પહેરીને બેઠો હોય છતાં પણ, બ્રહ્મચારીના રૂપની અંદર પૂજા કરતો હોય તો પણ ભગવાનથી, મંદિરથી અને સંસ્થાથી લાખોને કરોડો માઇલ દૂર છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી સમજાવે છે કે આપણે આપણા ધર્મનો ક્યારેય ત્યાગ ન કરવો. આપણો પરમ ધર્મ અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. હું ગુણાતીત છું, અક્ષર છું, બ્રહ્મ છું અને પરબ્રહ્મ પરમાત્મા જે અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી છે એનો હું દાસ છું, સેવક છું, ઉપાસક છું, ભક્ત છું. આ આપણો ધર્મ છે. અને આ પ્રમાણે જે વર્તે, પોતાને આત્મા માને, પોતાને બ્રહ્મ માને, પોતાને ગુણાતીત માને અને ભગવાનનો સદાકાળનો પોતે દાસ બનીને રહે, ભક્તિ ઉપાસના કરે, તો સત્સંગરૂપી સમુદ્રની અંદર ક્યારે પણ એને ફેંકાવાનો વારો ન આવે. બાકી ગમે તેટલું જ્ઞાન કરતો હોય, ગમે તેવો ભક્તિનો, સેવાનો, સત્સંગનો દેખાડો કરતો હોય, તો પણ એ સત્સંગમાંથી ક્યારે ફેંકાઈ જશે ખબર નહીં પડે. કે આત્મધર્મનો ક્યારે ત્યાગ ન કરવો. દેહાભિમાની માણસ, ગુણાતીતાનંદ સ્વામીએ લોહિયાનું સત્તરમું વચનામૃત લાગ લગાડ ત્રણ વર્ષ સુધી વંચાવીને વાતો કરી છે કે સ્તુતિ કરતો હોય તે નિંદા કરવા મંડી પડે, ગળામાં કંઠી હોય, ભગવા કપડાં પહેર્યા હોય, ભક્તિની ઉપાસના કરતો હોય, નિયમ ધર્મનું પાલન કરતો હોય, પરંતુ આત્મધર્મ સિદ્ધ ન કર્યો હોય, આત્મારૂપે વર્તતો ન હોય, દેહાભિમાનનો ત્યાગ ન કર્યો હોય, રસાસ્વાદનો ત્યાગ ન કર્યો હોય, તો સ્તુતિ કરવાવાળો એ સાધુ કે ભક્ત ગમે ત્યારે એક દિવસ એવો આવશે કે ભગવાનની અને પોતાના ગુરુની પણ નિંદા કરશે, એનો પણ અભાવ ગુણ લેશે અને પોતાના સત્સંગના માર્ગમાંથી, આધ્યાત્મિક માર્ગમાંથી પડી જશે. એટલા માટે આપણે સમજી રાખવાનું કે આપણા માટે અતિ ઉત્તમ ધર્મ કયો છે વર્તમાન સમયની અંદર. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ આપણને આજ્ઞા કરે છે કે તમારી નજરની સામે સભામાં બેઠેલા તમામ સંતો હરિભક્તો દિવ્ય છે, અક્ષરધામના મુક્ત છે.
ભગવાનના ભક્ત છે માનો. એમાં દિવ્ય બુદ્ધિ રાખો, સંપ રાખો, સુહૃદભાવ રાખો, એકતા રાખો, તમામને નિર્દોષ માનો, તમામને માથાના મુગટ માનો અને એના ચરણ કમળની રજને લઈને માથે ચડાવો. એવી પ્રકારે એમાં વચનમાં વિશ્વાસ રાખીને એ પગલે ચાલીએ તો સમજીએ કે આપણે ધર્મ પ્રમાણે જીવન જીવી રહ્યા છીએ. બાકી એકાદશી ચોવીસ કલાક નિર્જળા કરતા હોઈએ, તાણા પાણા કરતા હોઈએ, અરે ખટરસનો ત્યાગ કર્યો હોય, ચાંદ્રાયણ વ્રત કરતા હોઈએ, પણ ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત સંત પરંપરાના સંતો અને હરિભક્તોનો આપણને અભાવ અને અવગુણ આવતો હોય, એના પ્રત્યે અનાદરની ભાવના હોય, એમાં દિવ્ય ભાવ ન હોય, એના પ્રત્યે ઘૃણાની તિરસ્કારની ભાવના થતી હોય કે ઈર્ષાની ભાવના જાગતી હોય તો સમજવું કે આપણે ધર્મમાંથી પડ્યા છીએ. ધર્મ સાચો એટલો જ છે કે પ્રગટ સત્પુરુષના વચનની અંદર સંપૂર્ણ વિશ્વાસ રાખીને માનવામાં આવે એ માર્ગે ચાલવામાં આવે. મહંત સ્વામી વારે વારે ટકોર કરી કરીને કહે છે કે તમે માનો કે ન માનો, તમે સ્વીકારો કે ન સ્વીકારો, ભગવાન સ્વામિનારાયણના વચન પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં લખેલા છે કે આ દેખાય છે બધા અલૌકિક છે, અને જ્યારે અલૌકિકની અંદર લૌકિક બુદ્ધિનો ભાવ થાય છે ત્યારે સમજવું કે એણે એટલો કુસંગ કર્યો, એટલું ભક્તપણું ગયું. આપણે સાચા ભક્ત ક્યારે કહેવાઈએ કે પ્રગટ સત્પુરુષના વચનની અંદર વિશ્વાસ રાખીને, એની આજ્ઞા પ્રમાણે શ્રદ્ધા રાખીને, વિશ્વાસ રાખીને, એમને રાજી કરવાની ભાવનાથી બધાને દિવ્ય માનીને, નિર્દોષ માનીને આપણે આપણા ધ્યેય સામે નજર રાખીને સત્સંગ સેવાને ભક્તિ કરીએ તો એ ધર્મ સાચો છે. અને એવો ધર્મ હશે તો ક્યારેય પણ સત્સંગ રૂપી સમુદ્ર આપણને બહાર કિનારા ઉપર ફેંકી નહીં દે. સમુદ્રની અંદર ડૂબકા મારીશું, ડૂબકી લગાવીશું અને ભગવાન પુરુષોત્તમ નારાયણના આનંદના ઓઘની અંદર આપણે તરબોળ થઈશું. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.